ભુજમાં ભારે વરસાદને પગલે ભુજ કૈલાશનગરમાં વરસાદના પાણી ભરાતા રહેવાસીઓ પરેશાન થયા છે. Story report by Darshan Mehta, Bhuj.
આખો દિવસ અહીંયા ભરાયેલો રહે છે, મચ્છર થાય છે અને મચ્છરોથી બીમારી થાય છે, માણસો માંદા પડશે. અમે સિનિયર સિટીઝન છીએ, આખો દી અહીંયા બેઠા રહીએ છીએ, અમને બહુ ત્રાસ થાય છે. કોઈ ગાડી નીકળે તો પાણી ઉડે અમારા માથે, અમારા ઘરમાં પાણી જાય છે અને અહીંયા ખાડા બહુ છે, એની પાણી ન ભરાય એની વ્યવસ્થા કરવા અમે વિનંતી કરીએ છીએ.
ભરાય છે, સતત ભરાયેલું રહે છે, એના કારણે મચ્છરોનો ત્રાસ થાય છે અને માંદગી વધે છે. આ રીતે જો બીજાને લાભ મળતો આ રીતે બંધ બાંધવાનો, તો અમને પણ આગલી શેરીમાં બંધ બાંધી આપવા વિનંતી છે. નગરપાલિકાને વિનંતી કરું છું.
ડિવાઈડર બનાવી છે, જુઓ, એટલે પાણી અટકી જાય છે.
ડિવાઈડર બનાવ્યું છે, જેના કારણે પાણી રોકાયેલું પડ્યું રહે છે.
જી, ધીરજલાલ ચુડાસમા. જરાક પણ વરસાદ આવે તો ખાડા ખબાચિયા ભરાઈ જાય છે. જે વરસાદ રહી જાય તો અમારે કાઢવા પડે છે. નગરપાલિકાવાળા આ શેરીમાં તો સફાઈ કરવા આવતા જ નથી. આ મેઇન રોડ છે, પણ ક્યારેય સફાઈ કરવા આવ્યા નથી નગરપાલિકાવાળા. એમ જ આ જે રસ્તો પાણીના ખાબોચિયા ભરાઈ જાય છે, જેને કારણે મચ્છર થાય છે. મચ્છર થાય છે એટલે અમારે 24 કલાક ઓલ આઉટ ચાલુ રાખવું પડે છે. મચ્છરને કારણે બીમારી, તાવ, મેલેરિયા એ બધું ચાલુ જ રહે છે એની અંદર. તો જો નગરપાલિકા સમજે અને આજે રોડનો સ્લોપ આપે તો સારી વાત છે. અહીંયા મારા ઘરના ખૂણા ઉપર પણ તળાવ છે, આગળ પણ તળાવ છે, એમ તળાવ ભરેલા જ રહે છે. તો નગરપાલિકાવાળા કંઈક ધ્યાન આપે અને રોડ વ્યવસ્થિત બનાવે એવી અમે તંત્રને અમે રૂબરૂમાં કીધેલું જ છે કે ભાઈ આ ખાડા સમસ્યા છે, પણ કોઈ હવે રોડ બનવાનો છે, રોડ પાસ થઈ ગયો, રોડ પાસ થઈ ગયો, 2 વર્ષ ત્યાં કરે છે પણ કાંઈ પાસ થયું નથી. અને થઈ જાય તો સારી વાત છે. બહુ જ ખાડા ખબડાને સ્લોપ આપી દીધા છે. જ્યારે રોડ બનતા હોય ત્યારે નગરપાલિકાવાળાએ દેખરેખ રાખવી જરૂરી હતી, પણ હવે એ એના કામમાં મસ્ત છે. અને આ સમસ્યા અમારે પછી 4-5 વર્ષે બને છે. આ લગભગ 5 વર્ષ પહેલાં બની, 6 વર્ષ પહેલાં બન્યો છે. 6 વર્ષથી અમે આ તકલીફ ભોગવીએ જ છીએ. અને આગળ જુઓ તો ખાડા ખૂબ જ ભરેલા છે. જે આ ભાઈના ઘર આગળ તો જાણે હંમેશા તળાવ કેમ હોય એ રીતનું તમે.